તો હવે આ તરફ આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં આદ્યશક્તિમાંની જે જગદંબાનું આરાધ્ય પર્વ નવરાત્રિ એ ખૂબ જ ભક્તિભાવ અને ધામધૂમથી ઉજવાય છે. ત્યારે વડોદરાની નવરાત્રિ એ વિશ્વ વિશ્વ ફલક ઉપર પોતાની એક આગવી ઓળખ ઊભી કરેલી છે. વડોદરા શહેરમાં આવેલા તમામે તમામ મેદાન ખાતે ભવ્ય ગરબાનું આયોજન દર વર્ષે આયોજકો દ્વારા ખૂબ જ મોટા પાયે કરવામાં આવે છે અને ત્યારે વડોદરાના છાણી જકાત નાકા પાસે આવેલા ટીપી તેર વિસ્તારમાં ફાયર સ્ટેશનની આગળ આવેલા જે મેદાન છે તેમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે વ્રજભૂમિ ગરબાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
મારું નામ કેતન શેઠ, હું વ્રજભૂમિ નવરાત્રિ ગરબા મહોત્સવ સમિતિનો પ્રમુખ છું. અહીંયા છેલ્લા સત્તર વર્ષથી ગજાનન ફ્લેટની બાજુમાં, જમ્પલો ડુપ્લેક્સની બાજુમાં સત્તર વર્ષથી અહીંયા ગરબા થાય છે. નિઃશુલ્ક ગરબા થાય છે. અહીંયા કોઈ ખેલૈયાઓના પાસની એન્ટ્રી હોતી નથી, ફ્રી ઓફ ચાર્જ હોય છે, કોઈ રૂપિયા લેવામાં આવતા નથી. ડેઇલી જેટલા ખેલૈયાઓ અહીંયા રમે છે એ દરેકને અહીંયા લાણી આપવામાં આવે છે. તે ઉપરાંત અમુક સિલેક્શન થાય તેના ઉપર ડેઇલી પચીસથી ત્રીસ ઇનામ પણ આપવામાં આવે છે. અને એ દિવસે નવે નવ દિવસ ખેલૈયાઓ રમે, રમ્યા પછી છેલ્લા દિવસે અહીંયા બમ્પર ઇનામ વીસથી પચીસ મોટા બમ્પર ઇનામ પણ આપવામાં આવે છે. મારો ધ્યેય છે, અમારા બધાનો ધ્યેય છે કે મારી દીકરી મારા આંગણે, મારી દીકરી અહીંયા ટીપી તેરની સમગ્ર ટીપી તેરની વિસ્તારની બહેનો અહીંયા પોતાના આંગણે જ ગરબા રમે માતાજીના સાનિધ્યમાં, એવી અમારો ધ્યેય છે. અમારી આખી સમગ્ર વ્રજભૂમિ નવરાત્રિ ગરબા કમિટીના તરફથી અને અમારા પ્રમુખ કેતન શેઠ, અમારા બધાનો એક ધ્યેય છે કે મારી દીકરી મારા આંગણે અહીંયા જ ગરબા રમે, એ ધ્યેયથી અમે આ ગરબા અહીંયા કરીએ છીએ.
જય બહુચરંબે.